નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. આજના વિડીયોમાં વાત કરવાના છીએ, નિવૃત્તિ પામેલા પેન્શન ધારકો માટે સારા સમાચાર મળી રહ્યા છે મિત્રો. સરકાર લીધો મહત્વપૂર્ણ નિર્ણય, તેના વિશે આપણે વિગત ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, તમે અમારા જે વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યો છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય જોઈન થઈ જજો. તમને સૌપ્રથમ માહિતી ત્યાં પહોંચાડવામાં આવશે, પીડીએફ પણ ત્યાં તમને મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે વિડીયોને લાઈક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બે લાખની બટન દબાવવાનું ભૂલશો નહીં. નિવૃત્ત પામેલા જે પેન્શન ધારકો છે તેમના માટે સારા સમાચાર કહી શકે, જેમ કે પેન્શન ધારકો પેન્શનમાં સુધાર કરવાનો આદેશ બહાર પાડ્યો છે. આ પેન્શન ધારકો એ ચોથા, પાંચમા અને છઠ્ઠા પગાર પંચ હેઠળ બે સોળ પહેલાં નિવૃત્ત પામ્યા હતા. પેન્શન ધારકો પેન્શનમાં ઓગણીસો સન્નુંથી કોઈપણ સુધાર કરવામાં આવ્યો ન હતો. પાંચમા, છઠ્ઠા છઠ્ઠા ત્યારબાદ સાતમા પગાર પંચ પણ પેન્શન સુધારો કરવામાં આવ્યો ન હતો. તેના પછી હવે કોર્ટમાં લાંબા સમય લડાઈ લડ્યા બાદ તેમના પેન્શન સુધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવેલો છે. તેમના પેન્શનમાં સુધાર કરવા માટેનો આદેશ કેવી રીતે બહાર પાડવામાં આવ્યો છે તેના વિશે વિગતે ચર્ચા કરીશું. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો, તમે સંપૂર્ણ માહિતી તમને મળી રહેશે. વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તો મિત્રો, જોઈ શકો છો તમે કે જણાવી દઈએ કે સરકાર દ્વારા સત્તર બાર અઠ્ઠાણુંના નવસો અઠ્ઠાવનના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો, જેના દ્વારા પેન્શન ધારકોનું સુધારેલું પેન્શન તારીખ એક એક છન્નુંથી સુધી સુધારેલ પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર પચાસ ટકા ત્રીસ ટકા સુધી વધારવામાં વધારવામાં આવ્યું હતું. નિવૃત્ત અથવા મૃત્યુ સમયે પેન્શન ઓર્ડર જારી કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પેન્શન વિભાગ તારીખ પચીસ ત્રણ બે ચારના રોજ જાહેર કરેલા પરિપત્ર મુજબ જો પેન્શન જો પેન્શનરો એક એક છન્નુંથી પેન્શનમાં સુધાર કરવાના હેતુથી ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા જો અનુકંપા ભથ્થું ખેંચતા હોય તો આ સુધારા પહેલાં લાગુ કરવામાં આવશે. ઓગણીસ છન્નું પેન્શન કૌટુંબિક પેન્શન અરજી કરી શકશે નહીં. જણાવી દઈએ કે છઠ્ઠા પગાર પંચની છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચની ભલામણ આધારે વર્ષ બે છથી પહેલાંના પેન્શન ધારકોને પેન્શનમાં સુધાર કરવા માટે નીચેના આદેશો જારી કરવામાં આવ્યા છે. તો મિત્રો, કયા આદેશો છે? તારીખ એક નવ બે હજાર આઠના રોજ જાહેર કરવામાં આવેલા પરિપત્રમાં એક એક બે છથી અમલમાં આવતા પેન્શન ધારકોના પેન્શન, કૌટુંબિક પેન્શનને બે છ પહેલાંની પેન્શન સુધાર કરવા માટેના આદેશ જાહેર કરવામાં આવ્યા હતા. આમાં એવી જોગવાઈ કરવામાં આવી હતી કે બીજા છ પહેલાંના પેન્શન ધારકો પેન્શન, ફેમિલી પેન્શન, પૂર્વ સુધારેલ પેન્શન, ફેમિલી પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી રાહત અને ફિટમેન્ટ લાભને એકીકૃત કરીને તેમાં સુધાર કરવામાં આવશે.
ત્યારબાદ તેના પછી હવે એવું નક્કી કરવામાં આવ્યું છે કે પાંચમા કેન્દ્રીય પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ અને સાતમા પગાર પંચ દરમિયાન સામાન્ય નિવૃત્ત પામેલા પેન્શનધારકો જે લાભ આપવામાં આવ્યા હતા એ લાભ જ આ પેન્શનધારકોને આપવામાં આવશે. આમ પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચની તમામ સહજ જોગવાઈઓ આવા પેન્શન પેન્શનો કે જેઓ ફરજિયાત નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું ખેંચતા હોય તેમના પેન્શન કૌટુંબિક પેન્શનના પુનરાવર્તન માટે પણ લાગુ કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, એવા કિસ્સામાં જ્યાં ફરજિયાત નિવૃત્ત પેન્શન અથવા કરુણા ભથ્થું મંજૂરી આપવામાં આવી હતી અને જે સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું ઓછું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણવામાં આવેલું સુધારા પેન્શન ઘટાડેલા પ્રારંભિક પેન્શન કરુણા ભથ્થા પ્રમાણમાં હશે કે જે ચૂકવણી કરવા પાત્ર હશે. ફરજિયાત નિવૃત્તિ નિવૃત્તિ રાજીમાં રાજીનામું પર દૂર કરવા માટે માટેની માટે મંજૂરી આપવામાં આવી હતી. ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરેલ અને સુધારેલ પેન્શન કરુણા ભથ્થું એ જ ટકાવારીથી ઘટવામાં આવશે, ઘટાડવામાં આવશે મિત્રો, આવશે કે જેના દ્વારા ફરજિયાત નિવૃત્તિ રાજીનામું નિકાલ પર પેન્શન કરુણા ભથ્થાની મંજૂરી સમય વખતે પેન્શન ધારકો પ્રારંભિક પેન્શન ઘટાડો કરવામાં આવ્યો હતો. એવા કિસ્સામાં જે ફરજિયાત નિવૃત્તિ પેન્શન કોઈપણ પ્રકારના કપાત વગર પૂરેપૂરું આપવામાં આવ્યું હતું, ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ અનુસાર ગણતરી કર્યા પછી સુધારેલું પેન્શન પણ કોઈપણ પ્રકારના કપાત કર્યા વગર સંપૂર્ણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, શરૂઆતમાં એટલે કે પ્રારંભિક ફરજિયાત નિવૃત્તિ પેન્શન કરુણા ભથ્થાની રકમ એ પેન્શન ધારકોના સંપૂર્ણ પેન્શન કરતાં ઓછું હોય તેવા કિસ્સાઓ સહિત કોઈપણ સંજોગોમાં ઉપરોક્ત ઓફિસ મેમોરેન્ડમ મુજબ ગણતરી કરાયેલા કૌટુંબિક પેન્શનની રકમમાં કોઈપણ પ્રકારનો ઘટાડો કરવામાં આવશે નહીં. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.